હેલો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિજ્ઞાન ચેપ્ટર 5 જૈવિક ક્રિયાઓ તેના ઇન્ટેક્સના પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છીએ. જો તમે આગળના ચાર પાર્ટના ઇન્ટેક્સના પ્રશ્નનું સોલ્યુશન ના જોયું હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. તો અહીં પ્રશ્નો આપેલા છે જે પાના નંબર 81ના છે. તો પહેલો પ્રશ્ન છે, આપણે આપણા જેવા બહુકોષીય સજીવોમાં ઓક્સિજનની જરૂરિયાત પૂર્તિ કરવા માટે પ્રસરણ એ શા માટે અપૂરતી ક્રિયા છે? તો એનો આન્સર છે, આપણા જેવા બહુકોષીય પ્રાણીઓમાં બધા કોષો આસપાસના પર્યાવરણ સાથે સીધા સંપર્કમાં હોતા નથી. શરીર રચના વધુ જટિલ તેમજ શરીરનું કદ મોટું છે. આથી સાદા પ્રસરણ દ્વારા બધા કોષોને જરૂરિયાતો ઓક્સિજન મોકલી શકાય નહીં. એક ગણતરી મુજબ આપણા ફેફસામાંથી ઓક્સિજનના એક અણુને પગના અંગૂઠા સુધી પ્રસરણ દ્વારા પહોંચવા માટે આશરે 3 વર્ષ જેટલો સમય લાગી શકે છે. આથી આપણા જેવા બહુકોષીય સજીવોના ઓક્સિજનની જરૂરિયાત પૂર્તિ કરવા માટે પ્રસરણ એ અપૂરતી ક્રિયા છે. ત્યારબાદ પ્રશ્ન 2 છે, કોઈ વસ્તુ જીવંત છે તેમ નક્કી કરવા માટે આપણે કયા માપદંડનો ઉપયોગ કરીશું? તો અહીં આન્સર આપેલો છે, કોઈ વસ્તુ સજીવ છે તે નક્કી કરવા માટે પહેલી તો હલનચલન, બીજી વૃદ્ધિ, ત્રીજી છે શ્વાસોશ્વાસ, ચોથી છે કોષ રચના વગેરે માપદંડનો આપણે ઉપયોગ કરીશું. ત્યારબાદનો પ્રશ્ન 3 છે, કોઈ સજીવ દ્વારા કઈ બાહ્ય કાચી સામગ્રીનો ઉપયોગ કરાય છે? તો અહીં આન્સર આપેલો છે, પહેલું છે CO2 અને H2O માટે વનસ્પતિઓ દ્વારા પ્રકાશ સંશ્લેષણમાં ઉપયોગ થાય છે. ત્યારબાદ બીજી કાચી સામગ્રી આપેલી છે કાર્બન આધારિત ખાદ્ય સ્ત્રોત O2, એ અજારક એટલે કે જારક સજીવો દ્વારા શ્વસનમાં ઉપયોગ થાય છે. ત્યારબાદનો પ્રશ્ન છે ચોથો, જીવન ટકાવી રાખવા માટે તમે કઈ પ્રક્રિયાને જરૂરી ગણો છો? તો અહીં આન્સર આપેલો છે કે જીવન ટકાવી રાખવા માટે જરૂરી ક્રિયાઓ જેવા કે પોષણ, શ્વસન, વહન, ઉત્સર્જન, વૃદ્ધિ, આણ્વીય ગતિ વગેરે જરૂરી છે. ત્યારબાદ પાના નંબર 87ના પ્રશ્નો છે. પહેલો પ્રશ્ન છે કે સ્વયંપોષી પોષણ અને વિષમપોષી પોષણ વચ્ચે શું તફાવત છે? તો ચાલો જોઈએ. તો અહીં તફાવત તમને આપેલા છે કે સ્વયંપોષી પોષણ, સ્વયંપોષી પોષણમાં પહેલું છે તે લીલી વનસ્પતિઓનું અને કેટલાક જીવાણુમાં રહેલા જોવા મળે છે, જ્યારે વિષમપોષી પોષણ તે પ્રાણીઓમાં અને ફૂગમાં જોવા મળે છે.
ત્યારબાદ સ્વયંપોષી પોષણમાં છે કે આ પ્રકારના પોષણમાં અકાર્બનિક દ્રવ્યો CO2 અને H2નો ઉપયોગ કરી ખોરાકનું સંશ્લેષણ કરે છે, જ્યારે વિષમપોષી પોષણમાં આ પ્રકારના ખોરાકમાં અન્ય સજીવોમાંથી ખોરાકનો ઉપયોગ થાય છે. ત્યારબાદ ત્રીજું છે સ્વયંપોષી પોષણમાં આ પોષણ માટે પ્રકાશ સંશ્લેષણની અગત્યની પ્રક્રિયા છે, જ્યારે વિષમપોષી પોષણમાં આ પોષણ માટે ખોરાકની પાચન ક્રિયા અગત્યની છે. ત્યારબાદ બીજા નંબરનો પ્રશ્ન છે, પ્રકાશ સંશ્લેષણ માટે આવશ્યક કાચી સામગ્રી વનસ્પતિ ક્યાંથી પ્રાપ્ત કરે છે? તો અહીં ઉત્તર છે, પ્રકાશ સંશ્લેષણ માટે આવશ્યક કાચી સામગ્રી તો પહેલી છે CO2. CO2 એ વનસ્પતિઓ તે વાતાવરણમાંથી પ્રાપ્ત કરે છે. બીજું H2 એટલે કે પાણી, વનસ્પતિના મૂળમાંથી તે શોષણ કરે છે. ત્રીજું છે ઉર્જા. ઉર્જા એ વનસ્પતિ સૂર્યમાંથી પ્રાપ્ત કરે છે. ત્યારબાદ ત્રીજા નંબરનો પ્રશ્ન છે, આપણા જઠરમાં એસિડની ભૂમિકા શું છે? તો અહીં આન્સર આપેલો છે, જઠરમાં એસિડની ભૂમિકા અથવા કાર્ય તો પહેલું છે ખોરાક સાથે જઠરમાં દાખલ થયેલા બેક્ટેરિયા અને અન્ય અંગે સૂક્ષ્મજીવોનો નાશ કરે છે. બીજું છે જઠરમાં એસિડિક માધ્યમ જાળવે છે. ત્રીજું પેપ્સિન ઉત્સેચકની પ્રક્રિયામાં મદદરૂપ થાય છે અને ચોથા નંબરનું છે અદ્રાવ્ય ક્ષારોને ઓગાળે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 છે, પાચક ઉત્સેચકોનું કાર્ય શું છે? તો અહીં આન્સર આપેલો છે કે પાચક ઉત્સેચકો ખોરાકના જટિલ ઘટકો એટલે કે કાર્બોદિત, લિપિડ, પ્રોટીન એ ખોરાકના જટિલ ઘટકો છે, જેનું સાદા દ્રવ્ય અને સાદા દ્રાવ્ય અને શોષણ થઈ શકે તેવા સ્વરૂપમાં વિઘટિત એટલે કે પાચન કરે છે. ત્યારબાદ લાસ્ટ ક્વેશ્ચન છે, પાચિત ખોરાકના કે પદાર્થના અભિશોષણ માટે નાના આંતરડા એટલે કે શેષાંત્ર રચનાઓ કેવી હોય છે? તો અહીં આન્સર આપેલો છે, નાનું આંતરડું લાંબી નલિકામય રચના છે. તેના અંદરના અસ્તરમાં આંગળીમય પ્રવર્ધ જેવા કે રસાંકુરો આવેલા છે. તે રુધિરવાહિની યુક્ત અને અભિશોષણ માટે સપાટીનું ક્ષેત્રફળ વધારે છે. ત્યારબાદ પેજ નંબર 91, 91ના પ્રશ્નો છે. તો અહીં પહેલો પ્રશ્ન છે કે શ્વસન માટે ઓક્સિજન પ્રાપ્ત કરવાની ક્રિયા એક જળચર પ્રાણીની તુલનામાં સ્થળચર પ્રાણીને શું લાભ થાય છે? તો જોઈએ એનો આન્સર. તો હવામાં રહેલા ઓક્સિજનના પ્રમાણ કરતાં પાણીમાં દ્રાવ્ય ઓક્સિજનનું પ્રમાણ ખૂબ જ ઓછું હોય છે. તેથી સ્થળચર પ્રાણીઓ જળચર પ્રાણીઓની તુલનામાં શ્વસન દર નીચો એટલે કે ધીમો રાખીને પોતાની ઓક્સિજન જરૂરિયાત સંતોષી શકે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 છે કે વિભિન્ન પ્રાણીઓમાં ગ્લુકોઝના ઓક્સિડેશન વડે ઉર્જા પ્રાપ્ત કરવાની વિવિધ રીત કઈ છે?
તો અહીં તમને આન્સર આપેલો છે. તો ગ્લુકોઝ એટલે કે 6 કાર્બન અણુ છે, જે કોષરસમાં પ્રક્રિયા થાય એટલે કે પાયરુવેટ એટલે કે 3 કાર્બન અણુ પ્લસ ઉર્જા આપે છે અને તે ઓક્સિજનની ગેરહાજરીમાં એટલે કે ઈસ્ટમાં પ્રક્રિયા કરે તો ethanol plus carbon dioxide plus ઉર્જા આપે છે. ત્યારબાદ તે ઓટોના અભાવે પ્રક્રિયા કરે, ઓટોના અભાવે આપણી સ્નાયુ પેશીમાં લેક્ટિક એસિડ પ્લસ ઉર્જા આપે છે અને ઓટોની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી પ્લસ ઉર્જા આપે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 છે કે મનુષ્યોમાં ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડનું પરિવહન કેવી રીતે થાય છે? તો તેનો આન્સર છે, ઉત્તર છે, મનુષ્યમાં શ્વસન રંજક દ્રવ્ય હિમોગ્લોબિન અને ઓક્સિજન માટે ઊંચી બંધન ક્ષમતા ધરાવે છે. તેથી ઓક્સિજનનું પરિવહન હિમોગ્લોબિન દ્વારા થાય છે. કાર્બન ડાયોક્સાઇડ પાણીમાં વધારે દ્રાવ્ય થાય છે, તેથી મનુષ્યમાં તેનું પરિવહન રુધિરમાં દ્રાવ્ય અવસ્થામાં થાય છે. ત્યારબાદનો ક્વેશ્ચન છે, વાત વિનિમય માટે માનવ ફેફસા મહત્તમ ક્ષેત્રફળ પ્રાપ્ત થાય એ માટે કઈ રચનાઓ છે? તો ક્વેશ્ચન 4નો આન્સર છે, વાત વિનિમય માટે માનવ ફેફસામાં મહત્તમ ક્ષેત્રફળ પ્રાપ્ત થાય તે માટેની રચનાઓ જેવી કે વાયુકોષ્ઠ અને તેની ફરતે રુધિર કેશિકાઓ આવેલી છે. ત્યારબાદ પેજ નંબર 96ના ક્વેશ્ચન છે. તો પહેલો ક્વેશ્ચન છે કે માનવમાં વહન તંત્ર કે પરિવહન તંત્રના ઘટકો કયા કયા છે? આ ઘટકોનું કાર્ય શું છે? તો માનવમાં પરિવહન તંત્રના ઘટકો એટલે કે પહેલું રુધિર છે અને તેના કાર્યો આપેલા છે. તો રુધિરમાં રુધિરરસ, રક્તકણ, શ્વેતકણ, ત્યારબાદ ત્રાકકણો જોવા મળે છે. તો રુધિરરસનું કાર્ય શું છે? તો વિવિધ દ્રવ્યોના વહન માટે પ્રવાહી માધ્યમ એટલે કે ખોરાક, CO2, ક્ષારો અને નાઇટ્રોજનયુક્ત ઉત્સર્જન દ્રવ્યોનું વહન થાય છે. જ્યારે રક્તકણ એટલે કે રાતા રુધિરકોષો, તેનું કાર્ય ઓટોનું વહન કરવાનું હોય છે. શ્વેતકણ, શ્વેત રુધિરકોષો, જેનું કાર્ય રોગકારકો સામે લડવાનું અને પ્રતિકારકતા વધારવાનું છે. ત્યારબાદ ત્રાટકણો કે જે ઈજા સ્થાને રુધિર ગંઠાઈ જવાની ક્રિયા કરે છે. ત્યારબાદ બીજું છે હૃદય. હૃદય રુધિર પંપ તરીકે કાર્ય કરે છે. અને ત્રીજું છે રુધિર વાહિનીઓ, જેમાં ધમનીઓ, શિરાઓ અને રુધિર કેશિકાઓ આવેલી છે. તો ધમનીઓ હૃદયથી અંગો તરફ રુધિરનું વહન કરવાનું કાર્ય કરે છે. શિરાઓની વાત કરીએ તો વિવિધ અંગોથી હૃદય તરફ રુધિરનું વહન કરે છે. રુધિર કેશિકાઓનું કાર્ય શું છે? તો રુધિર અને આસપાસના કોષો વચ્ચે દ્રવ્યની આપલે કરે છે. ત્યારબાદ લસિકાનું કાર્ય. લસિકાનું કાર્ય નાના આંતરડામાં પાચિત ચરબીનું શોષણ કરે અને આંતરકોષીય પ્રવાહીને રુધિરના પ્રવાહમાં ઠાલવે છે.
ત્યારબાદ પ્રશ્ન 2 છે, સસ્તન અને પક્ષીઓમાં ઓક્સિજન અને ઓક્સિજન વિહીન રુધિર અલગ કરવાની જરૂરિયાત કેમ છે? તો આન્સર જોઈએ આપણે. તો સસ્તન અને પક્ષીઓમાં ઓક્સિજનયુક્ત અને ઓક્સિજન વિહીન રુધિર અલગ કરવાની જરૂરિયાત છે, કારણ કે તેથી શરીરને વધુ કાર્યદક્ષ ઓક્સિજનનો પુરવઠો મળી રહે છે. તેમના શરીરનું તાપમાન જાળવી રાખવા નિરંતર ઉર્જાની જરૂરિયાત સંતોષી શકાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 3 છે, ઉચ્ચ કક્ષાની વનસ્પતિઓમાં વહન તંત્રના ઘટકો કયા કયા છે? તો આન્સર 3 છે, ઉચ્ચ કક્ષાની વનસ્પતિઓમાં વાહક તંત્ર કે વહન તંત્રના ઘટક 2 છે, જલવાહક અને અન્નવાહક. જલવાહક જેને જલવાહિની અને જલવાહિનિકી કહે છે અને અન્નવાહક એટલે કે ચાલની નલિકા અને સાથી કોષો. ત્યારબાદ પ્રશ્ન 4 છે, વનસ્પતિમાં પાણી અને ખનિજ ક્ષારોનું વહન કેવી રીતે થાય છે? તો તેનો ઉત્તર છે, પાણીના સંવહનનો માર્ગ એટલે કે મૂળ, પ્રકાંડ અને પર્ણોની જલવાહિનીઓ અને જલવાહિનીઓ પરસ્પર જોડાઈને પાણીના સંવહનનો સળંગ માર્ગ બનાવે છે. મૂળ દ્વારા પાણીનું શોષણ, મૂળના કોષો ભૂમિમાંથી સક્રિય સ્વરૂપે આયનોનું શોષણ કરે છે. તેના પરિણામે મૂળ અને ભૂમિની વચ્ચે આયન સંકેન્દ્રનો તફાવત સર્જાય છે. આથી આ તફાવતને દૂર કરવા ભૂમિમાંથી પાણી મૂળમાં પ્રવેશ કરે છે. પાણીનો સ્તંભ, મૂળ અને ભૂમિની વચ્ચે સંકેન્દ્રણ તફાવત દૂર કરવા માટે મૂળની જલવાહક તરફ થતા પાણીના પ્રવાહથી પાણીનો સ્તંભ નિર્માણ પામે છે. ત્યારબાદ મૂળ દાબ દ્વારા પાણીનું વહન, તો મૂળના કોષો દ્વારા પાણીના શોષણથી સર્જાતા દબાણથી પાણી જલવાહક ઘટકોમાં વહન પામે છે. વધુ ઊંચાઈ ધરાવતી વનસ્પતિઓમાં પાણીના વહન માટે આ દબાણ અપૂરતું હોય છે. રાત્રિ દરમિયાન પાણીના ઉર્ધ્વ વહન માટે મૂળ દાબ જરૂરી છે. આથી વનસ્પતિના શરીરમાં સૌથી ઊંચા સ્થાન સુધી પાણીનું વહન માટે અન્ય પરિબળ અસરકારક હોય છે. બાષ્પોત્સર્જન ખેંચાણ દ્વારા પાણીનું વહન, તો વનસ્પતિના હવાઈ અંગો દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે ગુમાવવાની ક્રિયાને બાષ્પોત્સર્જન કહે છે. પર્ણરંધ્રો દ્વારા ગુમાવતા પાણીનું પૂર્તિ પર્ણના જલવાહક ઘટકોમાં રહેલા પાણી વડે થાય છે. પર્ણના કોષોમાંથી પાણીના અણુઓ બાષ્પીભવન ખેંચાણ ઉત્પન્ન કરે છે. આ ખેંચાણ મૂળના જલવાહક કોષોમાં રહેલા પાણીના સ્તર પાણીને ઉપર તરફ ખેંચે છે. ત્યારબાદ દિવસ દરમિયાન જ્યારે પર્ણરંધ્ર ખુલે છે ત્યારે બાષ્પોત્સર્જન ખેંચાણ જલવાહકમાં પાણીના ઉર્ધ્વ વહન માટે પ્રેરક છે, એટલે કે મુખ્ય પ્રેરક છે. આ મૂળમાંથી એટલે કે મૂળથી પર્ણો તરફ શોષાયેલા પાણી અને દ્રાવ્ય ક્ષારોના ઉર્ધ્વ વહન માટે બાષ્પોત્સર્જન મદદરૂપ કરે છે. ત્યારબાદ પાંચમા નંબરના ક્વેશ્ચન છે, વનસ્પતિમાં ખોરાકનું સ્થળાંતર કેવી રીતે થાય છે? તો અહીં આન્સર છે, પ્રકાશ સંશ્લેષણની દ્રાવ્ય નિપજો વહનને સ્થળાંતર કહે છે. સ્થળાંતર સાથે સંકળાયેલી સંવહન પેશી અન્નવાહક કહે છે. પ્રકાશ સંશ્લેષણની નિપજો ઉપરાંત એમિનો એસિડ અને અન્ય પદાર્થો જેમ કે અન્નવાહકમાં વહન પામે છે. આ પદાર્થો મુખ્યત્વે મૂળ તેમજ સંગ્રહ કરતા અંગો, બીજ, ફળ તેમજ વૃદ્ધિ પામતા ભાગો તરફ વહન થાય છે. અન્નવાહકમાં સ્થળાંતર દરમિયાન ઉર્જાનો ઉપયોગ થાય છે. શુક્રકોષ એટલે કે શર્કરા એટીપીમાંથી પ્રાપ્ત ઉર્જાનો ઉપયોગથી અન્નવાહકમાં સ્થળાંતરણ પામે છે. તેથી થતો આશ્રુતિ દાબનો વધારો પેશીના પાણીના પ્રવાહને પ્રેરે છે. આ દબાણથી અન્નવાહકમાં દ્રાવ્ય ઓછા દબાણ ધરાવતી પેશી તરફ વહન પામે છે. આમ વનસ્પતિ જરૂરિયાત મુજબ આમ અન્નવાહકમાં દ્રવ્યનું વહન થાય છે. ઉદાહરણ તરીકે, જ્યારે વસંત ઋતુમાં મૂળ અને પ્રકાંડની પેશીઓમાં સંચિત શર્કરાનું સ્થળાંતર વૃદ્ધિ માટે ઉર્જાની જરૂરિયાત ધરાવતી કલિકાઓમાં થાય છે. અન્નવાહકમાં ખોરાક અને અન્ય પદાર્થોનું સ્થળાંતર તેમજ સંલગ્ન એટલે કે સાથી કોષોની મદદથી ચાલની નલિકા ઉર્ધ્વવહન તેમજ અધોગમન બંને દિશામાં થાય છે. ત્યારબાદ પેજ નંબર 98ના ક્વેશ્ચન. તો પહેલો ક્વેશ્ચન છે, મૂત્રપિંડ નલિકાની રચના અને ક્રિયાવિધિનું વર્ણન કરો. તો આન્સર છે, મૂત્રપિંડમાં પાયારૂપ ગાળણ એકમ મૂત્રપિંડ નલિકા છે. પ્રત્યેક મૂત્રપિંડમાં મોટી સંખ્યામાં મૂત્રપિંડ નલિકાઓ હોય છે. તેઓ નજીકમાં નિકટમ રીતે ગોઠવાયેલા હોય છે. મૂત્રપિંડ નલિકા લાંબી ગૂંચળામય રચના છે. તેના અગ્રભાગે કપ આકારની બાઉમેનની કોઠડી આવેલી છે અને તેનો અંત સંગ્રહ નલિકામાં થાય છે. બાઉમેનની કોઠડીમાં પાતળી દિવાલવાળી રુધિર કેશિકાઓનું ઝુમખું ગોઠવાયેલું હોય છે. તેને રુધિર કેશિકા ગુચ્છ કહે છે. અહીં તમે આ આકૃતિમાં જોઈ શકો છો, મૂત્રપિંડ નલિકાનો ઉત્સર્જક આપેલો છે. ત્યારબાદ મૂત્રપિંડ નલિકાની ક્રિયાવિધિ. મૂત્ર નિર્માણનો હેતુ રુધિરમાંથી ઉત્સર્જક દ્રવ્ય ગાળીને અલગ કરવાનો છે. મૂત્રપિંડ રુધિરમાંથી નાઇટ્રોજનયુક્ત ઉત્સર્જક દ્રવ્ય યુરિયા, યુરિક એસિડ વગેરે દૂર કરે છે. ગારણ એકમો મૂત્રપિંડ નલિકાઓ દ્વારા મૂત્ર ઉત્પન્ન થાય છે. બાઉમેનની કોઠડીમાં ગારણ એકત્ર થાય છે. પ્રારંભિક ગારણમાં ગ્લુકોઝ, એમિનો એસિડ, ક્ષાર અને વધુ માત્રામાં પાણી હોય છે. જેમ જેમ ગારણ મૂત્રપિંડ નલિકામાં વહન પામે છે તેમ તેનો ઉપયોગી પદાર્થ પસંદગીશીલ પુનઃશોષણ પામે છે. પાણીના પુનઃશોષણના પ્રમાણનો આધાર શરીરમાં પાણીની માત્રા અને ઉત્સર્જિત કરાતા દ્રવ્ય નકામા પદાર્થો પર રહેલો છે. આ રીતે મૂત્ર ઉત્પન્ન થાય છે. ત્યારબાદ આપણે આ તમને ઉપયોગી નથી, પરંતુ આપણે જોઈ લઈએ કે સામાન્ય તંદુરસ્ત વ્યક્તિ છે તે દરરોજ 180 લીટર પ્રારંભિક ગારણ ઉત્પન્ન થાય છે. આમ છતાં ઉત્સર્જિત મૂત્રનું કદ 1 કે 2 લીટર દિવસ દરમિયાન હોય છે. બાકીનું ગારણ મૂત્રપિંડ નલિકાઓમાં પુનઃશોષણ થાય છે. એટલું ઇમ્પોર્ટન્ટ નથી. ત્યારબાદ પ્રશ્ન 2 છે, ઉત્સર્જન પદાર્થનો છુટકારો મેળવવા માટે વનસ્પતિ કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો અહીં આન્સર આપેલો છે.
વનસ્પતિઓ પ્રાણીઓની જેમ કોઈ ઉત્સર્જક અંગો તંત્ર ધરાવતી નથી. આમ છતાં તેમાં વિવિધ રીતે ઉત્સર્જન જોવા મળે છે. પહેલું છે, વનસ્પતિઓમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન નકામી નિપજ તરીકે ઉદ્ભવતો O2 એટલે કે ઓક્સિજન વાતાવરણમાં સીધો મુક્ત કરાય છે. બીજું છે, વનસ્પતિઓ બાષ્પોત્સર્જનની ક્રિયામાં વધારાના પાણી વાયુરંધ્ર દ્વારા મુક્ત કરે છે. ત્યારબાદ છે, કેટલીક વાર વનસ્પતિઓ નકામા ઉત્સર્જક પદાર્થોમાં પર્ણોમાં સંગ્રહ કરે છે, ત્યાં પર્ણો ખરી પડે છે. ત્યારબાદ છે, કેટલીક વનસ્પતિઓ નકામા પદાર્થો સંગ્રહ કોષીય રસધાનીઓમાં કરે છે. વનસ્પતિઓ અન્ય નકામા પદાર્થો જેવા કે સ્ફટિકો, રેઝિન એટલે કે વાળ, રાળ અને ગુંદરનો જૂનો જલવાહક પેશીમાં સંગ્રહ કરે છે. વનસ્પતિઓ કેટલીક ઉત્સર્જક દ્રવ્યો પોતાની આસપાસ ભૂમિમાં ઉત્સર્જિત કરે છે. ત્યારબાદ લાસ્ટ ક્વેશ્ચન છે, મૂત્ર નિર્માણ પ્રમાણનું નિયમન કેવી રીતે થાય છે? તો ઉત્તર છે, મૂત્ર નિર્માણના પ્રમાણનું નિયમન શરીરમાં આવેલા વધારાના પાણીની માત્રા અને ઉત્સર્જક દ્રવ્ય એટલે કે ઉત્સર્જક પદાર્થના માત્રા વડે થાય છે. શરીરમાં પાણી અને દ્રાવ્ય ઉત્સર્જક પદાર્થો વધારે છે તો વધુ માત્રામાં મૂત્ર નિર્માણ થાય છે. જો શરીરમાં પાણી અને દ્રાવ્ય ઉત્સર્જક દ્રવ્યો ઓછા હોય તો મૂત્ર નિર્માણ ઓછા પ્રમાણમાં થાય છે. બસ અહીં આટલું છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને બાકી રહેલા પણ ઇન્ટેક્સના પ્રશ્નોનું સોલ્યુશન લાવીશ.